નમસ્કાર મિત્રો, તો મિત્રો TAT PML TET PML જાહેર થશે એનું એક મોટું કારણ છે. મિત્રો, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગ તરફથી એક મહત્વની અપડેટ છે, અચાનક જાહેર કરવામાં આવ્યું છે મિત્રો નંબર, અને આ તારીખે તમારું ડીવી છે એ જાહેર કરવામાં આવી શકે છે. તમે પણ પૂછપરછ કરી શકો છો તમારું પીએમએલ ક્યારે આવવાનું છે. તો બધા ઉમેદવારો હવે એકસાથે હલ્લા બોલો, જેથી જે પ્રોસેસ છે એ જલ્દી કરવામાં આવે. મિત્રો, આ વીડિયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. જે ઉમેદવારો પીએમએલ મુદ્દે રાહ જોઈને બેઠા છે આ ઉમેદવારો માટે એક મહત્વની અપડેટ છે. મિત્રો, રાતનો વીડિયો બનાવવાનો એક જ તાત્પર્ય છે કે સવારમાં તમે એ નંબર ઉપર કોલ કરી અને માહિતી મેળવી શકો છો કે અમારું જે લાંબા સમયથી પીએમએલ જાહેર કરવામાં આવી રહ્યું છે એ ક્યાં સુધીમાં આવી શકે છે. તો જુઓ નંબર શું છે અપડેટ. એના પહેલાં મિત્રો મહત્વની ટ્વીટ જે જગ્યા વધારો થશે કે નહીં એ બાબતે અપડેટ નથી જોઈ. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, જે વીડિયો નંબર પાંચસો સોરી નવસો ને છપ્પન હતો અને આ વીડિયો નંબર નવસો ને સત્તાવનમો છે. તો અપડેટ જાણીએ તો મિત્રો ટાટ હેલ્પલાઇન નંબર ચાલુ થઈ ગયો છે, તો આપણી અનુકૂળતાથી પૂછપરછ કરી શકો છો. ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીનું ડીવી શેડ્યુલ ક્યારે આવી શકે છે, જે તમને અહીંયા નંબર આપવામાં આવી રહ્યો છે સ્ક્રીન ઉપર છે, એ નંબર ઉપર તમે સવારમાં, અત્યારે નહીં પરંતુ સવારમાં નવ દસ વાગ્યા પછી તમે કોલ કરી શકો છો. તો જરૂરથી પૂછપરછ કરો TAT secondary higher secondary D V schedule ક્યાં સુધીમાં આવી શકે છે, પીએમએલ ક્યાં સુધીમાં આવી શકે છે, એની સંપૂર્ણ માહિતી તમને જોવા મળવાની છે. તો અત્યારે આ વીડિયો બનાવવાનું એક જ તાત્પર્ય હતું કે હવે જલ્દીથી જેટલું બને એટલું બધા કોલ કરો, જેથી એ એમની પ્રોસેસ છે એ જલ્દી કરે. બાકી વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને નવા છો ચેનલ ઉપર શૈક્ષણિક લગતી અપડેટ જોવા માંગો છો તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હવે TAT PML અને TET PML એ જાહેર થશે. એનું કારણ એ છે કે હવે બધા પાસે નંબર મળી ગયો છે અને બધા પૂછપરછ કરી શકે છે. તો મિત્રો આ હતી અપડેટ. વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો, તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય સંવિધાન.